સલામત સવારી એસટી અમારીના સ્લોગન એસટી તંત્ર વાપરે છે, પરંતુ આદિવાસી વિસ્તારની અંદર આ સ્લોગન સરા અર્થમાં ખરાથાય છે. ખરા એવો જ એક વિડીયો છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાંથી સામે આવ્યો છે. એસટી વિભાગની બેદરકારીના કારણે આદિવાસી વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. પાવીજેતપુરના કુંડલ, બાર, ડુંગરવાટ જેવા અન્ય અંતરિયાળ વિસ્તારોમાં ગામોમાં સરકારી બસોના રૂટના અભાવે સ્કૂલમાં અભ્યાસ કરવા જતા વિદ્યાર્થીઓ તેમજ અન્ય મુસાફરો સરકારી બસમાં ઊભા ઊભા અને ઘેટા બકરાની માફક મુસાફરી કરવા મજબૂર બન્યા છે. Bureau report, Yalgaar News Gujarati, Ramesh સત્યની સાથે.
હે, બધાથી લગભગ એકસો દસ કેટલા છે આપણે?
કેટલા છે? હા, એકસો પંદર. બરોબર, એકસો પંદર, એકસો ત્રીસ. હા, તો ભાઈ બહુ જ કહેવાય ને યાર.
ડેપો મેં જઈને વાત કરું.
હા, સારું સારું. કાકા, તમારે જવાનું છે? હવે મેર તો પડે નહીં તમારો, તો શું કરશો?
ઊભા મેં.
હા, તમારે ઊભો રહેવા એવો હોય ને, આ છોકરીઓ બધે ભણવા વાળીઓ છે. શું કરશો તમે? ગાડી પ્રાઇવેટ સાધનમાં જો એક દિવસ માંગ કરવા જઈએ એમ. જરા ઉભા રહેજો, જરાક માંગ કરવા જવી છે આપણે હવે. અરે એમ જ છે ને યાર, આટલી બધી પબ્લિક લઈને જાય, અમારા જેવા લઈને જાય તો થોડી તકલીફ પડી જાય એમને. જોતા રહીજો રા. અરે સિત્તેર એસી માણસ બે હાલ લઈને જવાનો યાર, બબે બસોની જરૂર ક્યાં, એક જ બસ હોય. હા, એમ જ. લગભગ કેટલા માણસ કેટલા હશે બધાથી?
હે, બધાથી લગભગ એકસો દસ કેટલા છે આપણે?
કેટલા હશે? હા, એકસો પંદર. બરોબર, એકસો પંદર, એકસો ત્રીસ. હા, તો ભાઈ બહુ જ કહેવાય ને યાર.
ડેપો મેં જઈને વાત કરું.
હા, સારું સારું. કાકા, તમારે જવાનું છે? હવે મેર તો પડે નહીં તમારો, તો શું કરશો?
ઊભા મેં.
હા, તમારે ઊભો રહેવા એવો હોય ને, આ છોકરીઓ બધે ભણવા વાળીઓ છે. શું કરશો તમે? ગાડી પ્રાઇવેટ સાધનમાં જો.